જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આપણી ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. જે લોકોને પૂરો દિવસ નકારાત્મક વિચારો, ખરાબ વિચારો, બેડ થોટ્સ છે તે માઇન્ડમાં ફર્યા કરે છે, પૂરો દિવસ ગુસ્સામાં રહેવું, ટેન્શનમાં રહેવું, તણાવ, ડિપ્રેશન, ભય જેવી તકલીફ રહેતી હોય તે લોકો આ વિડીયોમાં ખાસ ધ્યાન આપજો. અદ્ભુત મુદ્રા તમારી સામે રજૂ કરું છું, જે મુદ્રામાં તમારે ફક્ત વીસ મિનિટ બેસવાનું છે, એટલે કે દિવસમાં ફક્ત વીસ મિનિટનો ટાઈમ કાઢી અને તમે આ તમારે આ મુદ્રા કરવાની છે. અને તમારા બાળકને પણ આમાંથી કોઈ પણ પ્રકારની પ્રોબ્લેમ હોય, વારંવાર ગુસ્સામાં આવી જતું હોય, ટેન્શન, તણાવ, ભય જેવી તકલીફ રહેતી હોય અથવા તો વારંવાર ખરાબ વિચારો મગજમાં ફર્યા કરતા હોય તો તમારા બાળકને પણ તમે આ મુદ્રા કરાવી શકો છો અને તમે જાતે પણ આ મુદ્રા કરી શકો છો. જ્યાં દોસ્તો, પણ તે પહેલા નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાણા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી અને આવી મુદ્રાઓ હું તમારી સાથે શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. તમે જોયું હશે કે અમુક લોકોના માઇન્ડમાં વારંવાર નકારાત્મક વિચારો, ખરાબ વિચારો, બેડ થોટ્સ છે તે માઇન્ડમાં ફર્યા કરે છે. તેના કારણે તે કોઈ પણ પ્રકારનું કામ કરે છે તેમાં પણ મન નથી લાગતું અથવા તો કામ પણ સારી રીતના નથી કરી શકતા. અને ઘણા એવા પણ લોકો હોય છે જે નકારાત્મક વિચારોના કારણે અમુક પ્રકારની ટેબ્લેટો લેતા હોય છે, કેપ્સ્યુલો લેતા હોય છે, પણ પ્રોબ્લેમ સોલ્વ નથી થતી. તો અદ્ભુત મુદ્રાની ફ્રીક્વન્સી તમારી સામે રજૂ કરું છું, જે મુદ્રાનું નામ છે મૂર્તિ મુદ્રા. કેવી રીતના કરવાની છે, બધી જ આંગળીઓ તમારે આવી રીતના જોડી લેવાની છે. ધ્યાનથી જોજો, બધી જ ફિંગર તમારે આવી રીતના હાથ બંને જોડી અને લાસ્ટ કનિષ્ઠિકા આંગળીને આવી રીતના ઉપર રાખવાની છે. જોઈ શકો છો, બધી જ ફિંગર તમારે આવી રીતના જોડી લેવાની છે, જોઈ શકો છો તમે. અને લાસ્ટ કનિષ્ઠિકા આંગળીને તમારે આવી રીતના ઉપર રાખવાની છે, છાતી પાસે રાખી અને મુદ્રાનો સાચો ટાઈમ એટલે કે તમારે સવારે ખાલી પેટ વીસ મિનિટ આ મુદ્રામાં એટલે કે મૂર્તિ મુદ્રામાં બેસવાનું છે. છાતી પાસે હાથ રાખી આંખો બંધ કરી અને આ મુદ્રા તમારે કરવાની છે. અને જ્યાં જે જગ્યા ઉપર તમે મુદ્રા કરો ત્યાં કોઈ પણ પ્રકારનો ઘોંઘાટ ના હોવો જોઈએ, ટૂંકમાં શાંત વાતાવરણ હોય છે ત્યાં તમારે મુદ્રા કરવાની છે. જોઈ શકો છો, બધી જ ફિંગર આવી રીતના જોડી લાસ્ટ કનિષ્ઠિકા આંગળીને તમારે ઉપર રાખવાની છે, અપ રાખવાની છે. છાતી પાસે હાથ રાખી આંખો બંધ કરી અને આ મુદ્રામાં તમારે વીસ મિનિટ બેસવાનું છે. આ મુદ્રા કન્ટિન્યુ કરવાથી તમારા મગજમાં જે વારંવાર નકારાત્મક વિચારો આવે છે, બેડ થોટ્સ મગજમાં ફર્યા કરે છે, તેના કારણે તમે કોઈ પણ પ્રકારનું કામ સારી રીતના નથી કરી શકતા અથવા તો કામ કરવામાં મન નથી લાગતું, અથવા તો તમને નાની નાની વાતમાં ગુસ્સો આવી જતો હોય છે, ટેન્શનમાં રહેતા હોય છે, તણાવમાં આવી જતા હોય છે, ડિપ્રેશનમાં રહેતા હોય, ભયની તકલીફ હોય, તમામ પ્રકારની પ્રોબ્લેમ છે તે સોલ્વ થઈ જશે અને તમારો માઇન્ડ છે તે એકદમ રિલેક્સ થઈ જશે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂર કરજો અને વિડીયોને શેર જરૂર કરજો. આ માહિતી બધા લોકોને ખૂબ મદદરૂપ થશે. અને જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી પ્રાચીન માહિતી અને આવી મુદ્રાઓ હું તમારી સાથે ગુજરાતીમાં શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. જય હિન્દ દોસ્તો.